નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. હું VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. ચાલો આજે આપણે જાણીએ, વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિને કઈ રાશિ સાથે શુભ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે કે કઈ રાશિ સાથે મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે અને કઈ રાશિ સાથે નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે. તેમાં પ્રથમ મેષ રાશિને મેષ રાશિ એટલે કે અ લ ઈ, તુલા રાશિ ર ત, વૃશ્ચિક રાશિ ન ય, ધનુ રાશિ ભ ધ ફ ઢ, મકર રાશિ ખ જ, કુંભ રાશિ ગ સ સ અને મીન રાશિ દ ચ જ થ. આ રાશિઓની સાથે મેષ રાશિને શુભ લેણાદેણી રહેવા પામી શકે. પછી કર્ક કે ડહ અને કન્યા પઠણ, આ રાશિઓની સાથે મેષ રાશિને મધ્યમ પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. પછી વૃષભ બ વ ઉ, મિથુન કચ્છ ઘ, સિંહ મ ટ, આ રાશિઓની સાથે મેષ રાશિને નબળા પ્રકારની લેણાદેણી રહેવા પામી શકે છે. નમસ્કાર. જ્યોતિષની આવી કોઈ પણ માહિતી માટે જુઓ અમારી વેબસાઇટ VYAS PANCHANG dot com. તો આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. નમસ્કાર.